માંડવી તાલુકાના બાયઠ ગ્રામ પંચાયતના ઉપસરપંચ પદે અજયસિંહ ગગુભા રાઠોડની વરણી કરાઈ. ચૂંટણી અધિકારી વિજયસિંહ જાડેજા દ્વારા અજયસિંહ ગગુભા રાઠોડને બિનહરીફ જાહેર કરાયા હતા. નવનિયુક્ત સરપંચ મુહમ્મદ રફીક હુસેન માંજોઠી અને ઉપસરપંચ અજયસિંહ ગગુભા રાઠોડનું ગામના આગેવાનો તેમજ વિવિધ સમાજના લોકો દ્વારા બહુમાન કરાયું હતું. આ પ્રસંગે તલાટી જીગરભાઈ ચૌધરી, ગ્રામ પંચાયતના સદસ્યો જાવેદ કુંભાર, રજાક રાયમા, અરવિંદ માતંગ, શાંતાબેન દાતનિયા, ચંદ્રિકાબેન મહેશ્વરી, સુગ્રાબાઈ લુહાર, નાનબાઈ સંજોટ તેમજ ગામના અગ્રણીઓ ગોવિંદગર બાવાજી, નરેન્દ્રસિંહ રાઠોડ, જયુભા ભાટી, પ્રતાપ ભાનુશાલી, જયસિંહ ભાટિયા, ચમન માતંગ, ખીમજી માતંગ, મયુર મહેશ્વરી, અરવિંદ માતંગ, લાલજી મંગા, ભવાનજી માતંગ, વિઠ્ઠલદાસ ભાનુશાલી, દેવાજી ભાટી, રજાક રાયમા, રામજી મહેશ્વરી, ચમન દાતનિયા, ફુલજી દાતનિયા, રમેશ દાતનિયા તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
પહેલાં તો હું આખી બોડીને અભિનંદન આપીશ કે કોઈ ફોર્મ ભર્યા વિના અજયસિંહ બાપુને અમે બિનહરીફ ઉપસરપંચ જાહેર કર્યા છીએ. એ બદલ બધા મારા સભ્યોનો ધન્યવાદ માનું છું. અને બીજી વાત એ રહી ગામ વિકાસ માટેની, તો અમારા ગામમાં છેલ્લા ત્રણ વર્ષથી વહીવટી તંત્ર હાલતું હતું અને વહીવટી તંત્રમાં ઘણા બધા માણસોને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. તો એ વહીવટને તંત્રને અમે લાઈન ઉપર લેવા માટે પૂરેપૂરી કોશિશ કરશું અને જે તે ગામના પ્રશ્નો છે એ ગામના પ્રશ્નોને બધા સાથે મળીને એનું હલ કરશું. ચૂંટણી પૂરી થઈ જાય પછી અમે સાથે મળીને બધા ચા નાસ્તો કરતા હોઈએ છીએ. અત્યારે અમારા છ સભ્યો છે અને બે સભ્યો સામે પાર્ટીના, છતાં પણ કોઈ ફોર્મ નથી ભર્યું. એના ઉપર તમને આ ભાઈચારાનો આ એક સંદેશ પણ મળે છે.
આજે પ્રથમ દિવસે જ અમારો ઉપસરપંચની ચૂંટણી હતી, જેમાં બિનહરીફ રીતે કોઈ પણ ઉમેદવારે ફોર્મ નથી ભર્યો. અને હું બધા સમાજ, મુસ્લિમ સમાજ હોય, દાતણિયા સમાજ હોય, પટણી સમાજ અને હવે અમારો વિષ્ણુ સમાજ, બધા એક બધાનો અમે ઋણી છીએ. અને હવે અમારા ઉપર એટલો ભાર આવી ગયો છે, એ ભાર હળવો કરવા માટે અમે સરપંચને સાથે ખભા ખભા મિલાવીને કામ કરશું અને ગામ લોકોનું સાથ સહકાર જોઈશે અમને.
પહેલાં તો આજે નવી ચૂંટણી ચૂંટાયેલા માણસોને અભિનંદન આપું છું. નંબર એક, ત્રણ વર્ષથી અટવાયેલી આખા ગુજરાત રાજ્યમાં જે વહીવટદાર હતા બધી એવી અટવાયેલી છે. હવે સરપંચ આવ્યા પછી ગટર, પાણી, નાના મોટા માણસોને જેવો મકાન, અનેક સુવિધાઓ, ઇન્ટરલોક વ્યવસ્થા, રોડ, કોઈ જાત નથી. અને પેલું પ્રાધાન્ય આપશું અને આ બોડીને કાયમી ધોરણે મારું સમર્થન રહેશે.